સુરતના વરાછા વિસ્તારમાં સવાણીમાં દિવાલ પડતા અનેક ગાડીઓમાં થયું નુકસાન. દિવાલ ખાલી જગ્યામાં બાંધકામ દરમિયાન દિવાલ થઈ ધરાશાયી. હીરાના કારીગરોની પંદર જેટલી ગાડીઓને નુકસાન. ખાસ કરીને જર્જરિત દિવાલો વરસાદ પડવાને કારણે પડતી હોય છે, પરંતુ ભર ઉનાળે દિવાલ પડતા લોકો થયા એકઠા. Reporter Vishal Chavda, Gujarat Dastak news, Surat.
ખાસ કરીને ચોમાસામાં દિવાલો પડવાની જે ઘટના છે તે સામે આવતી હોય છે, પરંતુ અહીંયા વરાછા વિસ્તારમાં મિની બજાર ખાતે ભર ઉનાળે જે દિવાલ છે તે ધરાશાયી થવાની ઘટના છે તે સામે આવી રહી છે. અનેક જે ગાડીઓ છે તેને નુકસાન પણ થયું હોય, ત્યારે આ જે દિવાલ છે તે ભર ઉનાળે છે તે ધરાશાયી થવાનું જે કારણ મહત્ત્વનું છે કે વધુ જ્યારે વરસાદ પડતો હોય છે ત્યારે મોન્સૂનની જે સિઝન હોય છે ત્યારે જે દિવાલો ધરાશાયી થવાનું જે ઘટનાઓ છે તે સામે આવતી હોય છે, પરંતુ અહીંયા જે વરાછા વિસ્તારમાં મિની બજાર ખાતે ભર ઉનાળે જે દિવાલ છે તે ધરાશાયી થઈ છે ને અનેક ગાડીઓ છે તેને નુકસાન પણ કરવામાં આવી રહ્યું છે. વધ જે હીરાના જે નાના કારીગરો હોય છે તેની ગાડીઓને અહીંયા મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જોઈ શકો છો, જે ગાડી છે તેના મોરા પણ અહીંયા તૂટવામાં આવી રહ્યા છે. Vishal Chavda, Gujarat Dastak news, Surat.